હલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમને અમારી ચેનલમાં. આપણે ગયા વિડીયોમાં શીખી ગયા છીએ કે લોપની રીત, એની ફોર્મેટ આપણે શીખી ગયા, કઈ રીતે એને સોલ્વ કરવો અને આગળ કેવી રીતે એને આપણે આન્સર મેળવી શકીએ છીએ એક્સ અને વાય. હવે આપણે એનો એક એક્ઝામ્પલ શીખીશું. એમાં છે ઉદાહરણ 9. આજે આપણે ઉદાહરણ 9 સોલ્વ કરીએ. એ તમારે એક્ઝામ રિલેટેડ છે, એક્ઝામમાં પૂછાય એવું છે, તો પ્લીઝ ધ્યાન આપવું. હવે વન બાય વન આપણે એ ફોર્મેટ પ્રમાણે કરીએ, લોપની રીત કઈ રીતે સોલ્વ કરવી. ચાલો, ફર્સ્ટ એક્ઝામ્પલ છે લોપનું, ધ્યાનથી સમજજો. તો ઉદાહરણ આપણું ઉદાહરણ 9. આમાં બે સમીકરણ યુગ્મ છે. એક છે 2x plus 3y is equals to 8 and second છે 4x plus 6y is equal to 7. આપણું ઇક્વેશન વન છે, આ ઇક્વેશન આપણું ટુ છે. તો બંને ઇક્વેશન આપણે મળી ગયા છે. બંને ઇક્વેશન છે, એમાંથી આપણે નક્કી કરવાનું છે કે શેનો લોપ કરો. હું અત્યારે એક્સનો લોપ કરું છું, તો મારે બંનેના એક્સના સહગુણકો સરખાવવા પડશે. અહીંયા મારે ટુ છે, અહીંયા મારે ટુ છે અને અહીંયા મારે ફોર છે. તો હું સમીકરણ એકને બે વડે મલ્ટિપ્લિકેશન કરું તો મારો એક્સના સહગુણકો કેવા થઈ જશે? સરખા થઈ જશે. હવે હું લખું છું અહીંયા કે સમીકરણ એકને બે વડે ગુણતા, તો સમીકરણને બે વડે ગુણું અહીંયા, તો શું આવશે? પહેલું તો કે 4x plus three two za 6y, eight two za 16, બરાબર. હવે આ સમીકરણ આપણું શું થઈ ગયું? એક, જેને આપણે એક હતું એને ટુ વડે મલ્ટિપ્લિકેશન કર્યું છે, તો આપણું નવું સમીકરણ એક હતું એના જગ્યાએ નવું સમીકરણ મળ્યું છે. તો હવે આ સમીકરણ અને સમીકરણ બેનો લોપ, એક્સનો લોપ કરતા કે સમીકરણ, નવા સમીકરણ, નવું સમીકરણ, સોરી, નવું સમીકરણ અને સમીકરણ બેનો લોપ, બેમાં એક્સનો લોપ કરતા. હવે એક્સનો લોપ કરવાનો છે, બંને સમીકરણ લખો તો કે 4x plus 6y is equals to 16 અને બીજું સમીકરણ છે આપણું કે 4x plus 6y is equals to 7. હવે આપણે શીખ્યા હતા કે એના પછીનું સ્ટેપ એવું હતું કે એમાં તમે એક્સનો સહગુણકો સરખાયા, પણ એની સાઇન બી કેવી હોવી જોઈએ? વિરુદ્ધ હોવી જોઈએ, કે પ્લસ હોય તો માઇનસ હોવું જોઈએ, બંને પ્લસ માઇનસ, પ્લસ પ્લસ ના હોવું જોઈએ અને માઇનસ માઇનસ ના હોવું જોઈએ, કાં તો પ્લસ હોવું જોઈએ અને પ્લસ માઇનસ હોવું જોઈએ, કાં તો માઇનસ પ્લસ હોવું જોઈએ. તો હવે ટ્રાય કરીએ છીએ. દેખો, તો અહીંયા બંને પ્લસ છે, તો એની સાઇન ચેન્જ કરવાની છે. તો અહીંયા પ્લસ છે તો શું થઈ જશે? માઇનસ. અહીંયા બી પ્લસ છે તો માઇનસ, અહીંયા પ્લસ છે તો માઇનસ. બધાની તમારે સાઇન ચેન્જ કરી દેવાની છે. તો બધાની સાઇન ચેન્જ કરી તો માઇનસ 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 થઈ ગઈ છે. હવે પ્લસ માઇનસ કેવા થઈ ગયા? કટ. હવે અહીંયા બી સિક્સ વાય છે અને માઇનસ સિક્સ વાય છે, તો પ્લસ માઇનસ કેવા થઈ ગયા? કટ. શું મળ્યું અહીંયા? ઝીરો. અહીંયા 16માંથી સેવન કટ થાય તો કેટલો આન્સર મળે આપણને? તો કે નાઇન. કેટલો આન્સર મળશે આપણને? કેટલો આન્સર મળશે અહીંયા? નાઇન, બરાબર. તો અહીંયા કોઈ વાયની કિંમત નથી મળતી, કોઈ એક્સની કિંમત નથી મળતી, તો આ વિધાન મીન્સ કે આ જે વિધાન છે એ કેવું છે? તો કે અસત્ય વિધાન છે. આ કયું વિધાન છે? કે અસત્ય વિધાન છે. આનો કોઈ સમીકરણ યુગ્મનો કોઈ ઉકેલ મળતો નથી. આ શું છે કે તો સુરેખ સમીકરણ યુગ્મનો કોઈ ઉકેલ મળતો નથી. તો આ શું થઈ? આપણી એક લોપની રીત થઈ. પણ આમાં કેવું છે કે બંને એક્સ વાય બંને કટ થઈ જાય છે, માટે અહીંયા ઝીરો આવે છે, આપણને કોઈ વાયની કિંમત મળતી નથી. પણ જ્યારે બી વાયની કિંમત મળે છે તો આ બે સમીકરણમાંથી તમે કોઈ એક સમીકરણમાં એ વાયની વેલ્યુ અંદર પુટ કરશો તો તમને શું મળશે? એક્સની વેલ્યુ. તો તમને વાય અને એક્સ મળી જશે. આ ઇમ્પોર્ટન્ટ ઉદાહરણ છે, તમે એને ધ્યાનથી સોલ્વ કરી શકો છો. તમે એક બી સ્ટેપ ચૂકી ગયા ને તો તમારો એક્ઝામ્પલ રોંગ પડી શકે છે. તો પ્લીઝ ધ્યાનથી ચેક કરવું અને સારી રીતે એવી રીતે લખવાની જે રીત હોય એ બી સ્ટેપ બાય સ્ટેપ લખવાનું, જેથી કરીને તમને માર્ક્સ બી વધારે મળે. તો આ રીતે તમે લખી શકો છો. Thank you for watching this video. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.